વિરમગામ પંથકમાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ વચ્ચે ઉપરવાસમાં પડેલા વરસાદને લીધે ઉપરવાસના પાણી વિરમગામ તરફ ફંટાતા અડધાથી ઉપરના વિરમગામમાં પાણીમાં ગરકાવ છે. ત્યારે વિરમગામ શહેરના જૂની મિલ જોગમાયા નગર વિસ્તારમાં અનેક રહેણાંક મકાનોમાં પાણી ઘૂસ્યા છે. પાણી ઘૂસવાના કારણે રહેણાંક મકાનમાં પાણીમાં ડૂબી જવાથી આધેડનું મોત નીપજ્યું હતું. વિરમગામ શહેરના જૂની મિલની ચાલી વિસ્તારમાં જોગમાયા નગર વિસ્તારમાં રહેણાંક વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા રહેણાંક મકાનની અંદર પ્રતાપસિંહ જોગીદાસભાઈ વાઘેલા ઉંમર વર્ષ પંચાવનનું પાણીમાં ડૂબી જતા મોત નીપજ્યું હતું. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. મૃતકના પરિવાર સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે ગતરોજ ઉપરવાસના વરસાદના પાણી રહેણાંક વિસ્તારોમાં ફરી વળતા પાણીમાં ડૂબી જવાથી આજરોજ સવારે આધેડનું મોત નીપજ્યું હતું.